ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના પંચમહાલ જિલ્લાના હાલોલમાં 23 હેક્ટરમાં નિર્માણ પામી રહેલ વિશ્વની પહેલી Gujarat Nature Farming Science University આગામી દિવસમાં બીએસસી નેચર ફાર્મિંગ સ્નાતક કક્ષાનો અભ્યાસક્રમ શરૂ કરનાર છે. ધોરણ 12 બાયોટેકનોલોજી ગુજકેટ સાથે પાસ થનાર વિદ્યાર્થીઓ તેમાં પ્રવેશ મેળવી શકશે. આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે આજે Gujarat નેચર ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીના કુલપતિ સી કે ટિમ્બડિયાએ પત્રકાર પરિષદ યોજીને આ માહિતી આપી હતી. રાજ્ય સરકારના સહયોગથી આ યુનિવર્સિટી આગામી સમયમાં પીએચડી સર્ટિફિકેટ કોર્સ તેમજ ડિપ્લોમા અભ્યાસક્રમ પણ શરૂ કરવા વિચારી રહી છે. વધુમાં તેમણે જણાવ્યું કે કેન્દ્ર સરકારનો રાસાયણિક ખાતરો પર સબસિડીનો સૌથી મોટો નાણાકીય બોજ છે, જે બોજ ઘટાડવા અને રાસાયણિક ખાતરથી માનવ આરોગ્ય સાથે થતા જોખમોને ડામવા અને પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા આગામી દિવસમાં મનોમંથન કરાશે.
આપણા દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝનને ધ્યાને રાખી અને Gujarat સરકારે Gujarat નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીની સ્થાપના કરી છે. આજે Gujarat રાજ્યમાં મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના માર્ગદર્શન હેઠળ પ્રાકૃતિક કૃષિ જન જન સુધી પહોંચે એના માટેના પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે આ Gujarat nature farming science university એ દેશ અને દુનિયાની એકમાત્ર પ્રાકૃતિક કૃષિના શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ કરતી એક આ યુનિવર્સિટી છે. આ યુનિવર્સિટી અત્યારે શિક્ષણ ક્ષેત્રે એમએસસી નેચરલ ફાર્મિંગના કોર્સ ચલાવી રહી છે. આગામી સમયમાં રાજ્ય સરકારના સહયોગથી બીએસસી નેચરલ ફાર્મિંગ એટલે કે ધોરણ 12 બાયોલોજી ગુજકેટ સાથે પાસ થનાર વિદ્યાર્થીઓને બીએસસી નેચરલ ફાર્મિંગમાં પણ એડમિશન આપી અને સ્નાતક વર્ગના અભ્યાસક્રમ શરૂ થનાર છે. સાથે સાથે પીએચડીના સિલેબસ પણ તૈયાર થયા છે, જેનો પણ આ યુનિવર્સિટી દ્વારા આગામી સમયમાં એ અભ્યાસક્રમ શરૂ થશે. આ સિવાય સર્ટિફિકેટ કોર્સ અને ડિપ્લોમા કોર્સની પણ આ Gujarat nature farming science university વિચારણા કરી રહી છે. હાલમાં સંશોધન ક્ષેત્રે જોઈએ તો પ્રાકૃતિક કૃષિ ખેડૂતના ક્ષેત્રે સફળ થઈ છે. મહામહિમ આચાર્ય દેવવ્રતજી રાજ્યપાલ શ્રી છે, એમના ફાર્મ ઉપર તેઓએ 10 વર્ષ જે પ્રાકૃતિક કૃષિના અનુભવો લીધા એને ધ્યાને રાખી અને ખેડૂતોએ જે અપનાવી પ્રાકૃતિક કૃષિ એના પરિણામોને વૈજ્ઞાનિક સમર્થન આપવા માટે જુદા જુદા અખતરાઓ પણ અહીંયા શરૂ થઈ ચૂક્યા છે. પ્રાકૃતિક કૃષિના 5 પ્રોટોકોલ, બીજામૃત, જીવામૃત, આચ્છાદાન, મિશ્રપાક અને વાપસા, આના ઉપર વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવાય એ માટેના પ્રયોગો, એના વેલિડેશન અને ટેસ્ટિંગ, સાથે સાથે મિશ્ર પાકમાં કયા પાક સાથે કયા પાકો કરવા, રોગ અને જીવાત આવે તો એના માટે પણ શું નિરાકરણ કરવું, આની વૈજ્ઞાનિક ઢબે પ્રોડક્શન ટેકનોલોજી પણ આગામી સમયમાં આ યુનિવર્સિટીના માધ્યમથી તૈયાર થશે. હાલ હાલોલ ખાતે પંચમહાલ જિલ્લામાં 23 હેક્ટરમાં આ યુનિવર્સિટી નિર્માણ પામી રહી છે. મને કહેતા આનંદ થાય છે કે હાલોલ ખાતે ખૂબ ટૂંકા ગાળામાં અત્યારે ભવનો નિર્માણ થઈ રહ્યા છે, સાથે સાથે સંશોધન અને વિસ્તરણનું કામ પણ આ યુનિવર્સિટીએ શરૂ કર્યું છે. આગામી સમયમાં માર્ચ 15-16માં ભારત સરકારે રચેલી એક સમિતિ કે જે સમિતિનું મુખ્ય કાર્ય દેશમાં પ્રાકૃતિક કૃષિને કઈ રીતે આગળ વધારવી એની દિશા અને એ આપવા માટેનું જે કાર્ય કરનાર છે, એની પ્રથમ બેઠક દિલ્હીમાં મળી હતી. બીજી બેઠક આપણી આ નવનિર્મિત થયેલી યુનિવર્સિટી એટલે કે હાલોલ કેમ્પસ ખાતે મળી રહી છે. આ બેઠકની અંદર આ સમિતિના મુખ્ય સભ્યો જે છે એમાં ભારતીય કૃષિ અનુસંધાન પરિષદના ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ આપણા ડૉક્ટર SRK Chaudhary સાહેબ, નીતિ આયોગ, સાથે સાથે દેશમાં વિસ્તરણ શિક્ષણનું જે ધ્યાન રાખી રહ્યા છે એવા ડીડીજી એક્સટેન્શન અને અન્ય વૈજ્ઞાનિકો અને Gujarat નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીના કુલપતિ તરીકે હું પણ એક કમિટીના મેમ્બર હોય આ સમિતિમાં ભાગ લેવાનો છું. આ સમિતિની બેઠકમાં આગામી સમયમાં દેશમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કહ્યું છે કે આવતા સમયમાં પ્રાકૃતિક કૃષિના ઉત્પાદનો થકી આપણા દેશનો નાનો ખેડૂત દેશ અને દુનિયામાં એના ઉત્પાદનોનું વેચાણ પણ કરી શકશે. એટલે ભારત સરકાર અને રાજ્ય સરકાર આજે પ્રાકૃતિક કૃષિને ખૂબ ઝડપથી આગળ વધારી રહી છે, ત્યારે આ બેઠક આવતા સમયમાં ઝડપથી કઈ રીતે પ્રાકૃતિક કૃષિને દેશમાં પ્રસરિત કરી શકાય, વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કઈ રીતે કરતા થાય, ખાસ કરીને કેન્દ્ર સરકારનો જે રાસાયણિક ખાતર ઉપર સબસિડીનો ખૂબ મોટો નાણાકીય બોજ છે એને ઘટાડવા માટે પણ આ પ્રાકૃતિક કૃષિનો વ્યાપ કઈ રીતે વધારી શકાય એના માટે મનોમંથન થશે. આ બેઠકમાં ક્ષેત્ર પ્રમાણે સભ્યોએ કરેલી પ્રાકૃતિક કૃષિની કામગીરીની ચર્ચા પણ થનાર છે અને આગામી સમયમાં એક રોડમેપ દેશ માટે પણ નક્કી થવાનો છે. ત્યારે આ બેઠકનું ખૂબ મહત્ત્વ પણ છે અને Gujarat અને Gujarat nature farming science university ગૌરવ પણ લઈ શકે કે આવી એક ઉચ્ચ કક્ષાની ભારત સરકાર સમર્થિત એક સમિતિની બેઠકનું આયોજન આપણા હાલોલ ખાતે થઈ રહ્યું છે.